બા, હવે રડવાનું નહીં.
રડવાનું નહીં હવે, એમને હું એ જ કહું, હસતા રહો. એમને એ જ કીધું કીધું ને બા.
તમે તમે શું થાવ એમના?
ભાણિયો.
તમારું નામ શું છે?
મયુર.
મયુરભાઈ.
મારા મમ્મીના ના પાડે છે, મોઢે ના પાડે.
એમના છોકરો શું કહે છે? ના પાડે છે?
અરે જો લઈ જ લેજો.
નહીં લઈ જાઓ. તો ભાઈ, મ- મજાની વસ્તુ એ છે કે એમના દીકરાને તો લાગણી ના થઈ, પણ એમના દીકરાના દીકરાને લાગણી થઈ અને એ લેવા આવી ગયો છે. દીકરીનો દીકરીનો દીકરો, દીકરીનો દીકરો, બરાબર ને?
દીકરી.
બા, હવે રડશો નહીં, હવે ચિંતા ના કરશો. હા, કોઈ જાતનું કોઈ ચિંતા ના કરતા, બરાબર? બરાબર, થોડું ધ્યાન રાખજો. અને કઈ બી નાટક કરે એનો છોકરો, કઈ બી હેરાનગતિ કરે, ધમકાવે, બીવડાવે તો મને ફોન કરજો.
ઓકે ઓકે ઓકે, વાંધો નહીં.
એ ભૂવો છે એવો એમ એ સટોડિયા છે, એટલે એ બધા ભૂવાના સીધા કરતા પણ સારી રીતે આવડે છે, તો ટેન્શન ના લેતા, બરાબર?
ભૂવો છે, મસાણના ભૂવા છે અને એક તો સટોડિયા છે અને એક
બા, આવજો, બરાબર? મજા આવી? બે દાડા બે દાડા મજા આવી ને? બસ બસ, હા, રડશો નહીં હો.
ભગવાનનું આપણું કોઈનું નથી.
હવે ચિંતા નહીં કરવાની, બરાબર?
ભગવાનનું.
ચલો ભાઈ, thank you, આભાર, Thank you ભાઈ.
Thank you. તમે ખાલી.